Patan જિલ્લાના રાધનપુર તાલુકાના મહેમદાવાદ ગામ ખાતે વર્ષો જૂની પરંપરાગત રીતે હોલિકા દહન કરવામાં આવ્યું. હોલિકા દહન દરમિયાન મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહી પૂજા અર્ચના સાથે હોલિકા દહન કરવામાં આવ્યું. ભક્તજનોએ હોલિકા માતાની પૂજન કરી, પ્રદક્ષિણા કરી પ્રાચીન પરંપરા નિભાવી. ફાગણ સુદ પૂનમ હોળી પર્વની મહેમદાવાદ ગામમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. સાંજે શુભ મુહૂર્તમાં મહેમદાવાદના ગ્રામ પંચાયત ચોકમાં પરંપરાગત હોલિકા દહન કરવામાં આવ્યું હતું. હોલિકા માતાનું પૂજન કરી આરતી ઉતારી હાયડા, ધાણી, છાણાના ઘેરૈયા પધરાવવામાં આવ્યા. લાકડા મૂકી વૈદિક મંત્રોચ્ચાર સાથે હોળી પ્રગટાવવામાં આવી. પ્રથમ સંતાન સાથે પ્રદક્ષિણા કરી શ્રીફળ, જળ, ધાણીનો પ્રસાદ ચડાવવામાં આવ્યો.
અમે કહેવા એ માગીએ છીએ કે ગામ મહેમદાવાદ, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ, અને હોળી માતાનો અમે દર સાલ દીવો પ્રગટાવી અને હોળી માતાને અમે પ્રગટાવીએ છીએ. અને ગામમાં અમારે કોઈ બી તહેવાર હોય, ભાઈચારાથી અમે સારી રીતે તહેવાર ઉજવીએ છીએ.
Bureau report, Anil Ramanuj, Radhanpur.